કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને મણિપુરથી નીકળ્યા છે. તેઓ નર્મદા જિલ્લામાં 9મી માર્ચના રોજ યાત્રા લઈને આવનાર છે. ત્યારે નર્મદા જિલ્લા પોલીસ દ્વારા પણ યાત્રા સંદર્ભે સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી હતી. નર્મદા જિલ્લામાં યાત્રા પ્રવેશ થયા બાદ રાજપીપળામાં ગાંધી ચોકથી યાત્રા શરૂ થશે. પદયાત્રામાં ગાંધી ચોકથી સંતોષ ચાર રસ્તા, સફેદ ટાવર થઈ આંબેડકર ચોક સુધી રાહુલ ગાંધી પદયાત્રા કરવાના છે. ત્યારબાદ તેઓ હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરીને ભરૂચ જિલ્લામાં જવા રવાના થશે. ત્યારે આજે પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી હતી.